નજર અન્ય વિસ્તારો પર કરીએ તો વાઘોડિયાના આજવા સરોવરની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. સરોવરની હાલની સપાટી બસો બાર પોઈન્ટ એંશી ફૂટ પર પહોંચી છે, ત્યારે આજવા સરોવર ઓવરફ્લો થઈ રહ્યો છે. સરોવરના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવ્યું છે, ત્યારે વાઘોડિયા પાસેનો આજવા સરોવરની સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે થઈને આજવાની સપાટી બસો બાર પોઈન્ટ એંશી ફૂટ પર પહોંચી છે, ત્યારે આજવા સરોવર ઓવરફ્લો થઈ રહ્યો છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આજવા સરોવરના આ દ્રશ્યો છે કે જેમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે થઈને ઉપરવાસમાં વરસાદના કારણે થઈને સરોવરની જળ સપાટી અહીંયા પહોંચી છે. બસો બાર પોઈન્ટ એંશી ફૂટ પર સપાટી પહોંચી છે.